બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકાના વિપક્ષના નેતાએ રાજ્યના મુખ્યમંત્રીને શાસકો દ્વારા કોન્ટ્રાક્ટર સાથે મળી ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાનો આક્ષેપ એક પત્ર લખીને કર્યો છે. ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતા મિતભાઈ ડાંગરે મુખ્યમંત્રીને પત્ર લખીને આક્ષેપ કર્યો છે કે છેલ્લા 8 વર્ષથી સફાઈનો કોન્ટ્રાક્ટ 2થી 2.5 લાખમાં આપવામાં આવતો હતો, જેમાં 40 સફાઈ કામદારો કામ કરતા હતા. હાલમાં 40થી 45 સફાઈ કામદારો ફરજ પર છે અને વાર્ષિક કોન્ટ્રાક્ટની કિંમત સીધી 9થી 10 લાખની થઈ ગઈ છે, ત્યારે 5 ગણો વધારો કરીને આવા સફાઈના કાર્યમાં ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાના આક્ષેપ કરાયો છે.
હલો. કોને જો શું કર્યું? જમીન આવ્યો છો એટલે. બસ.
રાજીવ સોમાણી, એકાઉન્ટન્ટ, ગઢડા નગરપાલિકા. થોડા સમય પહેલાં 2.5 લાખમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. એમાં લિમિટેડ એરિયામાં કોન્ટ્રાક્ટ આપવામાં હતો. સફાઈ કામદાર નિવૃત્ત થતા અને બહારના આઉટગ્રોથ એરિયામાં સફાઈની કમ્પ્લેનો રહેવા પામતી હોવાથી આ વખતે સમગ્ર શહેરમાં સફાઈ થાય એ પ્રમાણે થોડોક સફાઈનો એરિયા વધારી કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. કોન્ટ્રાક્ટની પ્રક્રિયા ઈ ટેન્ડરિંગ મારફતે કરવામાં આવેલ છે. તેમજ જે કાંઈ જાહેર નિવિદા માહિતી વિભાગ દ્વારા આપવામાં આવે છે અને રેગ્યુલર સફાઈ કામદારોને મિનિમમ વેજીસ મુજબ વેતન ચૂકવવામાં આવે છે.
રાજુભાઈ, જે 2.5 લાખનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો ત્યારે જે સફાઈ કામદારોની સંખ્યા હતી અને હાલ 9 લાખનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તે સંખ્યામાં લાંબો વધારો નથી, તેમ છતાં રકમ વધારે લેવામાં આવી રહી છે તેવો પણ આક્ષેપ છે. સફાઈ પણ થતી નથી તેવો પણ આક્ષેપ છે.
પહેલાં 2.5 લાખમાં કોન્ટ્રાક્ટ આવતો ત્યારે કોન્ટ્રાક્ટ દર સફાઈ કામદાર પાસેથી ફક્ત 2 કલાક કામગીરી લેવામાં આવતી હતી. અત્યારે પૂરા આખો દિવસ કામગીરી લેવામાં આવી છે અને સફાઈની કામગીરી નિયમિત રીતે દરેક એરિયામાં, આઉટગ્રોથ સહિતના એરિયામાં સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે.
ડાંગર મિત પ્રભાતભાઈ, ગઢડા નગરપાલિકા વિપક્ષ નેતા. મારા દ્વારા મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે ગઢડા નગરપાલિકા દ્વારા સફાઈ કોન્ટ્રાક્ટ જે આપવામાં આવે છે તેમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. તો મારા પત્રથી મુખ્યમંત્રી સાહેબને ધ્યાને દોરાઈને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે મેં પત્ર મોકલ્યો છે. એમાં વિગતો એવી છે કે હું નગરપાલિકાનો કોર્પોરેટર વોર્ડ નંબર 6નો પ્રતિનિધિ તરીકે મને ચૂંટાઈને અહીંયા નગરપાલિકામાં મોકલ્યો છે લોકોએ. તો હું છેલ્લા 4-5 મહિનાથી આવ્યો છું. તો 4-5 મહિનામાં મારા ધ્યાને આવેલી વાત કે નગરપાલિકામાં જે સફાઈ કોન્ટ્રાક્ટ હું નહોતો ત્યારે, એટલે કે પહેલાં બીજા મહિનામાં આશરે 30થી 35 લોકો કર્મચારી સફાઈનું કામકાજ કરતા હતા. ત્યારે 2.5 લાખ રૂપિયા જેવું બિલ ચૂકવાતું હતું દર મહિને. અત્યારે 40થી 45 જણા સફાઈનું કામકાજ કરે છે. અત્યારે 9.5થી 10 લાખ રૂપિયાનું બિલ ચૂકવાય છે. તો આવડો મોટો ભ્રષ્ટાચાર કોના આશરે અને કોના નજર હેઠળ થઈ રહ્યો છે તેની ઉજાગર કરવા માટે મેં મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો છે. અને ગઢડા નગરપાલિકામાં જે કોઈ વેરો વધારો આવ્યો છે તો વેરો જે પ્રમાણે વધ્યો છે એ બહુ મોટા પ્રમાણે વધ્યો છે. એ પ્રમાણે સફાઈ ગઢડા નગરપાલિકાના નામે શૂન્ય છે. ગઢડા નગરપાલિકા કોઈ સફાઈ કરતી નથી અને આવા મસ્ત મોટા ટેન્ડરોમાં કઈ રીતે એમનો સમાવેશ થાય એમાં જ ધ્યાન દે છે. એટલે એટલા માટે મેં મુખ્યમંત્રી સાહેબશ્રીને વિજિલન્સની તાત્કાલિક ધોરણે તપાસ થઈને જે કાંઈ આમાં જે કોઈ અધિકારીથી લઈને જે કોઈ કોન્ટ્રાક્ટરો સંડોવાયેલા હોય તેમાં તાત્કાલિક ધોરણે જે કાંઈ કાયદાકીય મુજબ એમની માથે જે કોઈ વસ્તુ કરવી પડે તે કરવા માટેની મારી માંગ છે.